મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જઈ રહ્યા છે સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અને ત્યાંથી જઈશું Ganpatpura. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો બ્લોગમાં બન્યા રહો મિત્રો. તો આ છે મિત્રો પાર્કિંગનો નજારો. આજે શનિવાર હોવાથી પાર્કિંગમાં ગાડીઓની લાઈન થઈ ગઈ છે. તો સામે હનુમાન દાદાની મૂર્તિ દેખાઈ રહી છે આપણને. તો આપણે પહેલાં મંદિરે દર્શન કરવા જઈશું, પછી બીજો નજારો જોઈશું. વિશાળ ગાર્ડન છે અને હનુમાન દાદાની સૌથી ઊંચી મૂર્તિ છે અહીં. મિત્રો, ભીડ તો જુઓ, આજે અસંખ્ય પબ્લિકનું ઘોડાપુર ઉમટ્યું છે દર્શન કરવા માટે. તો મંદિરે કંઈક આવો નજારો છે. આરામ કરીએ થોડોક.
અત્યારે ખાલી લઈ લેવાનું.
ચાલુ જ છે જો.
ચાલુ હોય તો સારું, આપણે સરસ, બહુ સરસ કહેવાય.
પાયાનું કામ તો હા.
મિત્રો, બપોરનો ટાઈમ છે, તો અમને એવું લાગતું હતું કે મંદિર બંધ હશે, પણ અમારું કિસ્મત નસીબ જોર કરે છે, તો મંદિર ખુલ્લું છે, અમને દર્શન કરવાનો મોકો મળી જશે.
સંપલ કાઢ લઈએ. તો પાછું એ પાછું જવું પડશે ગોપાલ કા, પાછું ફરી એપા જવું પડશે.
તો આપણે ફટાફટ પહેલાં દર્શન કરી લઈશું અને પછી આગળ વધીશું. તો દર્શનની લાઈન છે મિત્રો,
બસ અહીં કાઢો, આપણે પાછું અહીં જવાનું.
તો લાઈનમાં આપણે પણ જોડાઈ જઈશું અને દર્શન કરવા પહોંચી જઈશું. તો મારી સાથે મિત્રો તમે પણ દર્શન કરી લેજો.
ભાઈ છે અને પોતાના ફોટા વખણાય.
તો મિત્રો, આપણે દર્શન કરવા માટે મંદિરની બહાર લાઈનમાં જોડાઈ ગયા છે. દર્શન કરવા માટે આપણે મંદિરની અંદર જઈશું. તો આ છે બહારનો નજારો, આ છે મંદિરનો મેઇન દ્વાર. તો અહીંથી તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો. પબ્લિક તો જુઓ મિત્રો કેટલું બધું છે. તો સામે હનુમાન દાદાની મૂર્તિ દેખાઈ રહી છે. મારી સાથે તમે પણ દર્શન કરી લો મિત્રો. તો આ છે સારંગપુર હનુમાન દાદાનું મંદિર, મેન મંદિર. તમે પણ હવે દર્શન કરી લીધા છે, તો આપણા બહાર નીકળી ગયા છે. હવે આ છે મંદિર અંદરનો નજારો.
પબ્લિક તો જુઓ મિત્રો, કેટલું બધું છે શનિવાર હોવાના કારણે ફૂલ પબ્લિક. તો મિત્રો, હું હવે મંદિરની બહાર આવી ગયો છું અને બહાર આપણે ફરીશું, બધે જોઈશું વસ્તુ. તો મંદિરનો બહારનો નજારો. તો ઓલરેડી અમે ત્રણ જ જણા આવ્યા છે. તો આ દેખાઈ રહ્યું છે મંદિર આપણને હનુમાન દાદાનું ઉપરનો નજારો. એક આવું મંદિર છે અહીંયા આગળ, શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે. તો આ છે મંદિર.
આમાં પછી આવું થાય, આમાં ખોટું દોષમાં પડવું, એથી ફેર રોકડ હારી ભગવાનના કોમમાંથી આવે. બધે એવું કરે. હવે શ્રીફળમાં એવું, અંબાજી એવું કરી દીધું. અમે પૈસા ત્રણ પેકેટ જ લેવાનો, બીજા રોકડા.
યાર માંજી લેવા
સીપ કરેલો માદળિયો લેવા કઈ કેટલા પૈસા આના?
એટલે આ રહ્યા છો.
વીસ રૂપિયા, વીસ.
વીસ.
તો મિત્રો, આ છે એનું બજાર. અહીં તમે નાની મોટી વસ્તુની ખરીદી કરી શકો છો. તો આપણે ખરીદી કરીને પાછા આવી ગયા છે. તો આપણે હવે જઈશું મંદિરની અંદર, જે ગેલેરી બનાવી છે વસ્તુ ખરીદવા માટેની, એની અંદર જઈશું આપણે.
તો આપણે એ બાજુ ગયા જ નહીં.
તો મિત્રો, આ સામે દેખાઈ રહ્યા છે વડતાલ ધામ ધાર્મિક સ્ટોર. તો અહીંયા આગળથી તમે ખરીદી કરી શકો છો. ફોટા છે, બધી એન્ટિક વસ્તુઓ છે અંદર, તો એ પણ તમે બતાવું.
આ સ્વામિનારાયણ મંદિરનું, આ સ્વામિનારાયણ મંદિરનું,
ઘણી બધી વસ્તુઓ અંદર મળે છે.
આ સ્વામિનારાયણનું એમ કહો.
તો તમારે પણ કોઈ વસ્તુની ખરીદી કરવી હોય તો અંદર જઈ શકો છો.
એટલે અહીંયા આયેલો.
તો આપણે હવે અંદર જઈ રહ્યા છે. તો આ છે મેઇન ગેટ. તો આપણે વડતાલ ધામના એન્ટિક સ્ટોરમાં અંદર આવી ગયા છે હવે. તો બહારનો નજારો, બહાર કંઈક આવી વ્યૂ છે. તો મિત્રો, આપણે હવે અંદર આવી ગયા છે. અંદર જોઈએ શું શું વસ્તુ મળે છે. તો બધી બાજુ કાઉન્ટર છે, ફૂલ એસી રૂમ છે અને ગરમી હોવાના કારણે વધારે પબ્લિક અંદર જ છે. તો સામે મંદિર દેખાઈ રહ્યું છે, એ પણ તમે ખરીદી કરી શકો છો. ઘણી બધી વસ્તુઓ મળે છે. તો તમે વિડીયોમાં જુઓ કઈ કઈ વસ્તુઓ છે.
સાદો આવે છે આપણે ઘેર નહીં.
તો મિત્રો, હવે આપણે સ્ટોરમાંથી બહાર આવી ગયા છે અને બહારનો કંઈક વ્યૂ આવો છે. તો આપણે થોડો આરામ કરીને હનુમાન દાદાની મોટી મૂર્તિ છે તો અહીંયા આગળ જઈશું.
પેલા કહેતા હતા ને દર્શન બંધ થવાના એવું કહેતા નતા. અહીં છોડે કાઢે ચંપલ એવું થાય. અમારે તે ઘેર જવાની એટલી બધી ઉતાવળ હતી ને કે દાડામાં આવ્યા હતા એટલે કહે બહુ ફરવા જ નહીં રહ્યા.
તો મંદિરમાં આપણે જઈ રહ્યા છે, પણ બપોરના કારણે એવું લાગી રહ્યું છે દર્શન બંધ છે.
કારણ કે આ લોકોને તે દાડે તો એ Ganpatpura જવું હતું.
તો આપણે અંદર આવી ગયા છે હવે મંદિરમાં. તો આ મેઇન ગેટ છે અને અહીં આગળ લોકો બધા આરામ કરી રહ્યા છે. મંદિર બંધ છે બપોરના ટાઈમમાં. તો બીજું મંદિર છે, બંધ છે. તો આપણે અહીંથી દર્શન કર્યા વગર જ પાછા નીકળી જઈશું.
બંધ છે.
તો આપણે દર્શન કર્યા વગર પાછા આવી ગયા છે હવે.
એનું રાજુ હું બોલી ગયેલો. હા, મને દલીલ થયેલી બહુ પાણી વાળી છે. આવું કરેલું તમે તો ભગવાન કરે ના કઈ બતાવે.
તો મિત્રો, આપણે હવે હનુમાન દાદાની સૌથી ઊંચી પ્રતિમા જોવા માટે જઈ રહ્યા છે. તો સામે દેખાઈ રહી છે આપણે હનુમાન દાદાની સૌથી ઊંચી પ્રતિમા. મિત્રો, મારી સાથે તમે પણ દર્શન કરી લો. વિશાળ ગાર્ડન છે અહીંયા આગળ, જોરદાર નજારો છે, બગીચો છે, સાઈડ ઉપર મંદિર છે. અને જય હનુમાન દાદા. મારી સાથે બધા બોલી જાઓ, જય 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 બજરંગ બલી, જય બજરંગ બલી.
પર ના લવાય.
તો મિત્રો, આપણે પાર્કિંગ તરફ હવે પાછા જઈ રહ્યા છે. તો પાર્કિંગમાં આવી ગયા છે. આપણે હવે આપણી ગાડીમાં બેસીને Ganpatpura કોર્ટ જઈશું. તો મિત્રો, આપણે Ganpatpura આવી ગયા છે. મેઇન ગેટ છે, અહીંથી આપણે અંદર જઈશું. મંદિરની અંદર
જૂનું મંદિર હતું ત્યારથી આવતા હતા અમે.
ફોટો શૂટિંગ, વીડિયો શૂટિંગની મનાઈ છે, એટલે આપણે આ મંદિરનો અંદરનો નજારો કેપ્ચર નહીં કરીએ. તો આ છે Ganpatpura કોર્ટનું બહાર મેઇન બજાર. તો અહીંથી પણ તમે ખરીદી કરી શકો છો. આપણે બંને જગ્યાથી પ્રસાદની ખરીદી કરીશું. તો આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છે મિત્રો. ઘણી બધી દુકાનો આવેલી છે, બધી વસ્તુઓ તમને અહીંથી મળી જાય. આ છે મેઇન મંદિરનો મેઇન ગેટ. તો અહીંથી આપણે અંદર જઈશું. તો આપણે મંદિરની અંદર આવી ગયા છે અને આપણે દર્શન કરવા માટે લાઈનમાં જોડાઈ ગયા છે હવે. તો ગણપતિ દાદાનું મંદિર છે અહીં. ગણેશજી બધાને સુખ સમૃદ્ધિ આપે. તો આ છે મેઇન મંદિર. અંદર વીડિયો ઉતારવા દેતા નથી, એટલે આપણે અંદરનો વ્યૂને જોઈએ. તમે અહીંથી દર્શન કરી લો અને હું અંદર જઈને દર્શન કરી આવું. મિત્રો, દર્શન કરીને આપણે બહાર નીકળી ગયા છે. હવે મંદિરનો કંઈક બહારનો નજારો આવો છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે આ સાથે આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો મિત્રો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો આપણે વીડિયો એન્ડ કરી રહ્યા છે હવે.
પાછા નીકળી ગયા છે.